કાલસારી ગામના માલધારી સમાજ ફરી આંદોલનના માર્ગે. વાત કરવામાં આવે તો તારીખ સાત સાત બે હજાર પચીસનું સોમવારના સવારે દસ કલાકથી કાલસારી ગામના માલધારીઓ ફરી આંદોલનના માર્ગે. માલધારી સમાજનો ઉપવાસ આંદોલનનો આજે બીજો દિવસ, જેમ કે તારીખ આઠ સાત બે હજાર પચીસ ને મંગળવારના રોજ આંદોલનનો બીજો દિવસ, તો પણ સરકારી બાબુઓના પેટમાં પાણી હલતા નથી. કાલસારી ખાતે અંદાજિત ત્રણ હજાર વીઘા સરકારી ગૌચરની જમીન ખેડૂતો તેમજ રાજકારણીઓ દ્વારા સરકારી ગોચર જમીનનું કરવામાં આવ્યું છે.
રાઘાભાઈ દેવસીભાઈ, ગામ કાલસારી. ત્યાંના અમે ભરવાડ સમાજમાંથી અંદર આગેવાનો અંદર અહીંયા આવ્યા છે, અપવા માટે બેઠા છે.
અહીંયા અ, તમે અ, કયા કારણોસર બેઠા છો?
અમે ગૌસર પાછું અમારું છે છૂટું કરવા માટે બેઠા છીએ.
અને આ અગાઉ ક્યારેય અ, આ પ્રમાણે આપે ઉપવાસ કે એવું કાંઈ કરેલું?
અમે અપવાસ અનેક વાર કરેલા છે. બે હજાર આઠથી અમે લડતા આવી છીએ. લોલીપોપ આપી રાખે કે આજ કરી દે, કાલે કરી દે છૂટું, હજી લોલીપોપ આપી રાખે છે. લેખિત
અંદાજિત આપણે કેટલું ગૌચર દબાયેલું છે?
અમારું ગૌસર બત્રીસો વીઘા છે અને આઠસો વીઘા ખરાબો છે, એમ કરીને ચાલીસ વીઘા, ચાર હજાર વીઘા જેવું ગૌસર જેવું જમીન.
અત્યારે અહીંયા કોઈ અ, આ ઉપવાસીઓની કોઈ મુલાકાત લેવા કોઈ રાજકીય અધિકારી કે કોઈ અધિકારી આવેલા?
કોઈ નહીં, કોઈ વસ્તુ નહીં. ટીડીઓ સાહેબ નથી આવ્યા, રાજ્ય નથી આવ્યા, કોઈ અમને પૂછવાય નથી આવ્યા. ત્રણ અટાણે ત્રણ દિવસ આ ત્રીજો દિવસ થઈ ગયો અમારો પૂરો થઈ જાય આજ, કોઈ પૂછવાય નથી આવ્યું અમને.
આપ કેટલા ટાઈમથી અહીંયા બેઠા છો હમણાં?
અને અમે અનેક વાર રજૂઆત કરી અને ત્રણ વર્ષ સખત અમારું આંદોલન ચાલુ જ છે. અમને કાંઈ અમારે આપ હંધાઈ લખી લખીને આપે છે, ઉપરથી કલેક્ટર આદેશ કરે, અહીંથી લખી લખીને આપે, પણ કાંઈ કાર્યવાહી કોઈ કરતા નથી.
મંત્રી સરપંચ લખી લખિત આપ્યું છે નથી.
લેખિતમાં આપેલું છે હજારો વાર, તોય કોઈ વસ્તુ અહીંનું તંત્ર કામ નથી કરતું. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત વાળા કોઈ ધ્યાન દેતા નથી, જિલ્લા પંચાયત વાળા.
હવે આગળ આપ આ ઉપવાસ અ, દરમિયાન શું કરવા માંગો?
જ્યાં જ્યાં સુધી અમે અહીંયા બેઠા રહેવું ત્યાં સુધી અમારું કામ પૂરું નહીં થાય, ત્યાં સુધી અમારે અહીંયા જ બેસવાનું છે. અમારે ઘેરે જવાનું થતું નથી. અમારું કામ પૂરું કરી દે એટલે અમે ઘેરે વ્યા જાવ, ત્યાં સુધી અમારે અહીંથી આરામથી અહીં બેઠા છીએ. અપાવ અમારી જેટલી માંગણી છે, પાંચ ચાર માંગ છે, અમે પત્રકારમાં લખીને આપી દીધી અરજી.
તમારી માગણી શું છે અત્યારે?
અમને ચાર માંગ પૂરી કરી દઈએ અને અમારું કામ પૂરું થઈ જાય એટલે અમારે અમે ઘેરે વ્યા જવાનું, ત્યાં સુધી અહીં બેસવાનું છે.